જય માતાજી મિત્રો, જય ગુરુદેવ. મિત્રો, કુળદેવી માનો દીવો પ્રગટાવો અને આ મંત્ર દરરોજ બોલો. ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ આવે, દુઃખનો નાશ થાય, ઘરમાં અચાનક આવતી બીમારીઓ અટકાય, ઘરમાં અણધાર્યા વિઘ્નો આવતા બંધ થઈ જાય, કુટુંબ પરિવાર, માતા પિતા, ભાઈ બહેન, કાકા કુટુંબ, તમે જે રહેતા હોય ત્યાં આજુબાજુનો જે વાતાવરણ સુખમય રહે, સારું બની રહે, તમારા સગાવાલામાં પ્રેમ વધે, તમે જે ધારો એવા કાર્યો થવા લાગે. આ બધી કૃપા કુળદેવી માની હોય તો થાય. કુળની માતા કુળને વધારે, આપણો કુળદીપકને આગળ લઈ જાય, વંશ પરંપરાગત પેઢીને સાચવે કુળની માતા. કુળની માતા વગર જીવનમાં કશું જ કાર્ય તમે ના કરી શકો. તમારે જે કંઈ કાર્ય કરવું હોય તો કુળની માતા રાજી હોય, પ્રસન્ન હોય તો તમે ધારો એ કાર્ય જીવનમાં તમે કરી શકો અને બહુ મોટી સફળતા મેળવી શકો. પણ મા રાજી હોય, માની કૃપા હોય તમારા ઉપર, તો તમે જે ધારો એવું કાર્ય કરી શકો. મિત્રો, માની કૃપા થાય ને મા, તો જીવનમાં કોઈ દિવસ તમે અટકો નહીં, કઈ જગ્યાએ લટકો નહીં, ધારો એવું પરિણામ તમે મેળવો. પણ માની કૃપા હોય તો તો માની સેવા પૂજા કરવી પડે, માનો મંત્ર બોલવો પડે, માનો દીવો પ્રગટાવવો પડે, માના તમે જે ભજન ગરબા, તમારો જે ભોળો ભાવ હોય, ભક્તિનો ભાવ હોય, પવિત્ર ભાવ હોય, સાચો ભાવ હોય, જેવો ભાવ હોય એવો તમારો ભાવ માં જાણે અને એ ભાવ પ્રમાણે તમને ફળ આપે. શુદ્ધ મન હોય, શુદ્ધ આચરણ હોય, શુદ્ધ રહેણી કહેણી હોય, તમારા આચાર વિચાર શુદ્ધ હોય અને જીવનમાં તમે કોઈને નડ્યા ના હોય, કોઈનું પડાઈ ના લીધું હોય, કોઈને છેતરપિંડી ના કરી હોય, કોઈનો બગાડ ભજવાડ કંઈ કર્યું ના હોય તો માં રાજી રહે. ઘરમાં સંપ હોય, એકતા હોય, વ્યસન ના હોય, ઘરમાં માંસ મટન દારૂ આ બધાથી દૂર રહેતા હોય, ખોટા લક્ષણો ના હોય જીવનમાં, નીતિ અને પવિત્રતા, સત્ય હોય કે ભગવાન હોય, મા હોય, એટલે સત્યનો જ જય થાય છે અને સત્ય હંમેશા પરાજય થાય છે. એટલા માટે જે કરો એ સાચું કરો, જેવા રહો એવા સારા રહો.
તો જ માની કૃપા થાય. દરરોજ સવારે તમે વહેલા ઊભા થાવ, માનો મંદિર મઢ સાફ સફાઈ કર્યા બાદ તમે નાહી ધોઈ સ્વચ્છ કપડાં ધારણ કરો, માની સેવા પૂજા કરો. એ વખતે માનો દીવો પ્રગટાવો, ફૂલહાર ચડાવો, દીવા અગરબત્તી ધૂપ જે કરતા હોય કરો, પણ ભાવ શુદ્ધ રાખજો, નિસ્વાર્થ ભક્તિ રાખજો અને માને બે હાથ જોડીને પ્રાર્થના કરજો. માનો દીવો પ્રગટાવજો, આ મંત્ર બોલજો, જીવનમાં દુઃખ નહીં આવે, કોઈ જગ્યાએ તમારે અટકવું નહીં પડે. ભલે તમારું અણી ઉપર કામ આવેલું હશે અને અટકી જાય, પણ ત્યારથી જ તમે માને સ્મરણ કરો, માને યાદ કરો કે હે માં, તું બેઠી હોય ને મારી માં, અત્યારે મારે દુઃખનો વારો આવે, માં તારે તોય તું, માં તા મારે તોય તું મારી માં. માનું સ્મરણ કરજો, માને ભોળા ભાવથી યાદ કરજો કે માં આજે દુઃખનો ડુંગર તૂટી પડ્યો છે, પણ જો મારી કુળની માં હાજરા હજુર હશે તો મને તારશે. માને એક વખત તમે યાદ તો કરો. જેવા ભાવથી યાદ કરશો એવા જ ભાવથી માં તમને બાવડું ચાલીને બહાર કાઢી લેશે દુઃખમાંથી. એ ભાવ મા સામે તમે ઢાળો, માને પ્રાર્થના કરો, વિનંતી કરો, અરજી કરો અને આ મંત્ર તમે બોલજો, તમારો ભવતાર, તમારું જીવન સફળ થઈ જશે, મનખા અવતાર પાવન થઈ જશે. માત્ર આ મંત્ર બોલવાથી જ તમારું જીવનમાં સુખમય બની જશે. બાળકોના લગ્ન થઈ જાય, સગાઈ થઈ જાય, તમારો ધંધો વેપાર સારો ચાલવા લાગે, સગાવાલામાં પ્રેમ વધે, કોઈ એવું કાર્ય તમારું ન હોય કે અટકે. દિવસ ઉગે ને માને સ્મરણ કરો, રાત દાડો ઉઠતા બેઠતા સવાર સાંજ તમને એવું લાગે કે માનું નામ રટણ કર્યા જ કરો, તો માની કૃપા તમારા ઉપર અપરંપાર થાય અને માનો જયકારો થાય અને એ માની કૃપા તમારા ઉપર થાય, તમારું જીવન ધન્ય બની જાય. તો મિત્રો, આ મંત્ર સાંભળતા પહેલાં જો તમારા દિલમાં દયા હોય, ધર્મથી ઢુકડા હોય અને પાપથી વેગળા હોય, અને મને ખબર છે ત્યાં સુધી તમે બધા જ મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગળ રહો અને રહેજો સ્વસ્થ મસ્ત, એવી મા કુળદેવને પ્રાર્થના કરું છું. આ મંત્ર સાંભળો એ પહેલાં તમારામાં જો તમે સારા હશો, ભગવાનથી વાલા હશો, કુળદેવી માને તમે માનતા હશો, તો અહીંયા મેં એક સ્કેનર મૂક્યું છે અને અમારો નંબર પણ નાખ્યો છે. એમાં યથાશક્તિ તમે દાન કરવા માગતા હોય તો કરજો અને એ પૈસો અમે ધર્મના કાર્યમાં વાપરીએ છીએ. તમારામાં દયા હોય, ભગવાનથી નજીક હોય, માથી પ્રેમ કરતા હોય, તમારામાં દયા હોય તો ધર્મના કાર્યમાં ઢોકળા રહી યથાશક્તિ દાન કરજો. આ મંત્ર આ પ્રમાણે છે.
શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે નમોસ્તુતે નમો નમઃ. હે માં, શુભમ કરોતિ કલ્યાણમ એટલે કે શુભ કલ્યાણ કરનારી, આરોગ્યને સુખ આપનારી, ધન સંપદાથી ઘરમાં સુખ સમૃદ્ધિ લાવનારી, શત્રુઓથી દૂર કરનારી અને આખા જગતમાં અમને તારનારી હે મા જગતજનની, હે મા કુળદેવી, તને આવું દીપ પ્રગટાવીને કોટી કોટી નમન કરું છું. મિત્રો, આ મંત્ર દરરોજ બોલજો, જેથી કરીને તમારા જીવનમાં અજવાળું થાય. આ મંત્ર તમે તમારા મિત્રોને, તમારા કુટુંબીજનોને, સ્નેહીજનોને પણ શેર કરી શકો છો. આ મંત્ર બોલવાથી થતા ફાયદાઓ તમે જાણી વિચારી તમારા જીવનને ઉજ્જવળ બનાવી શકો છો. અને બની શકે એટલું ભલામાં ભાગ લેજો, ધર્મથી ઢુકડા રહેજો, પાપથી વેગળા રહેજો અને યથાશક્તિ બને તો કોઈ ગાયને ખવડાવજો, પશુ પંખી ઢોર ઢાંખર પ્રત્યે કોઈ પણ જીવ માત્ર પ્રત્યે દયા રાખજો અને કોઈ પણ ધર્મના કાર્યમાં બની શકે તો આગળ રહી અને સનાતન હિન્દુ ધર્મને ટકાવી રાખવા માટે મજબૂત અને અડીખમ ઊભા રહી આપણા ધર્મને આગળ વધારીએ એવી હું આશા રાખું છું. જય ગુરુદેવ, જય માતાજી.